જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છે ગાત્રાળ માતાજીના મંદિરે. તો આ અમારો બ્લોગ તમે પૂરો જરૂરથી જોજો અને કોમેન્ટમાં જય ગાત્રાળમાં લખી દેજો. હેલો મિત્રો, તો જો હવે આપણે ગાત્રાળ માતાજીના મંદિરે પહોંચવા આવ્યા છીએ આપણે સૌ. હવે બસ તમે કન્ટિન્યુ અમારો બ્લોગ જોજો અને હું તમને આજ ગાત્રાળ માતાજીના મંદિર કરાવીશ. આ ગાત્રાળ માતાજીનો બહુ પરચો છે અને આ માતાજીને ઘણા માને પણ છે. તો બ્લોગ અમારો કન્ટિન્યુ ચાલુ કરજો. બંધ કરી દે.
બરાબર.
હેલો મિત્રો, તો જો અત્યારે સવારે પણ હું આવ્યો હતો અને અટાણે પણ આવ્યો છે. ફૂલ ટ્રાફિક છે મંદિરે, એટલે દર્શન કરવામાં પણ વાર લાગશે. તો મિત્રો, તમે અમારો બ્લોગ કન્ટિન્યુ જોજો અને જો તમે ગાત્રાળમાંને માનતા હોય તો કોમેન્ટમાં જય ગાત્રાળમાં લખી દેજો. વિડીયોને વધુ શેર, લાઇક અને સબસ્ક્રાઈબ કરજો. તો આ ગાત્રાળ માતાજીનું મંદિર છે. આ રાણ છે, તેમાં ગાત્રાળ માતાજીએ પરચો આપ્યો હતો.
ઓલા ક્યાંક પાછું ક્યાં દર્શન કરવા વહી ગયું, મોડું થાય, ઉતરી ગયું, નહીં ગયા હોય ને.
નો જાય.
ત્રણ થઈ ગયા ને? ત્રણ.
જય
માતાજી.